ભાજપાયરી તાશાએ ભાજપ તેરી તાના હિન્દુસ્તાન યુવાધન જેને આવતીકાલના યુવાધન યુવાનો ભવિષ્ય જોઈ રહેલા છે આવા શિક્ષિત યુવાન વિપક્ષના નેતા યુવાનોના દિલની ધડકન એવા વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજી રાહુલ ગાંધીજી માટે આજે સત્તાધારી પાર્ટી દ્વારા ગમે એમ બેફામ ઉચ્ચારણ કરવામાં આવે છે એની દાદી હાલ કરીશ એને જેલ જીભ કાપી નાખીશ એવા એકદમ નીચ કક્ષાના રાજકીય ભાષામાં કોઈ શબ્દ નથી એવા નીચ કક્ષાના સત્તાધારી પાર્ટીના આગેવાનો દ્વારા સત્તા દ્વારા જે રીતે બેફામ ઉચ્ચારણો કરવામાં આવી રહેલા છે એના માટે આજે અમે જિલ્લા શહેર કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો ગુનો નોંધવા માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશન આવેલા છે અને ગંભીર રીતે જે જે મિનિસ્ટરો જે આગેવાનો ગમે તે ભાષામાં જીભ કાપી લે છે ગમે તેમ અરાજકતા ફેલાવવા માટે વે મનુષ્ય ફેલાવવા માટે જે કાયદાનો ભંગ કરી ગમે એમ ઉચ્ચારણ કરેલા છે એના અમે ફાય થવી જોઈએ એના અમે કલમો લાગવી જોઈએ એમને તાત્કાલિક ધોરણે જેલમાં નાખવા જોઈએ એના માટે અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ પાસે એફઆઈઆઈ કરવા આવેલા છે અને એને ગંભીર રીતે એફઆઈઆઈ નહીં કરે તો અમે અહીંયા જ બેસવાના છે અને એ ધરણા પર જ અત્યારે બેઠેલા છે કે પહેલા એફઆઈઆઈ અમારી નોંધો અને આ જે અઢાર ફેલાવે છે શા માટે રાહુલ ગાંધી માટે બોલવામાં આવે છે એક અદલિત માટે એક આદિવાસી માટે પીઠલા વર્ગ માટે એક ગરીબ યુવાન માટે એ પ્રશ્ન ઉઠાવી રહેલા છે એ ગમતો નથી માટે વે મનુષ્ય ફેલાવી કોમવાદ ફેલાવી સત્તા ટકાવી રાખવા માટે ગમે એમ ઉચ્ચારણ કરવામાં આવે છે એ કોઈ સંજોગોમાં ચલાવી નહીં લેવાય એ નફરતની સામે મોહબ્બત નું જે પેગામ લઈને રાહુલ ગાંધી આવેલા છે એના હિન્દુસ્તાન ચલાવી દેશે